કહો આઠમ તારી જતી રહેવાની, તારી પ્રજા પ્રભાત વેરાઈ જવાની. આમાં પ્રજા વેરાઈ જવાની, કાલ દાડો ઉગશે, પ્રજા વેરાઈ જશે. અને મારા ચોરંદાના ચતુર ડેરા ફરીના બાર મહિના તારી વરહુણ આવશે. ભુવો ભુવા પની કરે, હોગા મોચિયા જાગરિયા જાગર કરે, અને જેની વૈષ્ણો કોટવાર મારી મ્યાલડી ઝોપડી પિયાલા યાલ તો.
પણ નીતિ નીતિ હાચી હોય, નીતિ હાચી હોય તો રેણીએ રોમ આવે ને ભગતીએ મારો ભગવાન ઉતરે.
હાચું.
ધનને માં ધનને ધનને વાલું ના કર્યું હોય, ગાડીઓ ન વાડીઓ વાલી ના કરી હોય, નેહડા મેં નોનું હરખું અને માં જે ભૂવો એ મોટું હરખું રાખ્યું હોય, એના ઉમરે મારી મેલડીને ઝોપડી તમે ખરખર હસી રહ્યો.
ભરજે ભરજે માં મનની વાતો મન જોને, બીજું જોને તો મારી મેલડી ઝોપડી જોને માં. એ માં નસીબ મોય છે, નસીબ મોય છે, કર્મ મોય છે, તો દવાર કોનો નાથ જરૂર છે. જીગર ભાઈ, ધવલ ભાઈ, અમિત ભાઈ, નસીબ મો નહીં હોય, કર્મ મો નહીં હોય, એવું ભગવાન જોડે લડીને લાવે તો મારી મેલડી ઝોપડી લાવે ને.
એવી જેને એવી જેને વેરા જોઈ હોય, પણ મેલડી ભરજે, આજ તારી વરહુણ છે, આજ બોલે તો એવું બોલજે, જેની પ્રજાનો મન મોતી જેવા બને, ઉભે મારી જેસંગની મેલડી હું ભરો.
પણ કરમ મેં જીગર ભાઈ, કરમ મેં ના હોય, કરમ મેં ના હોય, પણ માં કહેવાય છે જે ભુવાયન પરસાએ તારું ધર્મ હાચવ્યું હોય, ઓ માં એના ઓંગણે તારા જેવી મેલડી ઝોપડી હોય.
બોલ્યા પછી બોલ્યા પછી રબારીઓ, મારી મેલડી બીજું બોલતી નથી. ગોડા એક દાડો એવું બોલી હોય, ખોબલ્યા કોઈના ઘેર નહીં હોય, એવું રજવાડું તારા દુમાડમાં ના કરું તો મને જે સંગની મેલડી ઝોપડીને કોણ ઓળખેલ્યા?
દુનિયા દુનિયા પતંગિયા રંગ બતાવતી હોય, દુનિયા દોરંગી રંગ બતાવતી હોય, માં ભરજ જૂઠોનો જમાનો છે. મારે એની તલવાર ને ચીરે એનો ઘા હોય, અને મારી જે સંગની મેલડી મારો ચોરંદાનો ચતુર્વેધુ ભરો.
ઘરનો નું હોય, ઘરનો નું હોય, મોણા નો નો હોય, ભુવો નો નો હોય, પણ તું દેવ નો નો ના હોય.
ડુંગરે ડુંગરે તમે હજાર ધજા ચડાઈ હોય, ડુંગરે ડુંગરે હજાર ધજા ચડાઈ હોય, પણ આ મળવારી મળવારી રાજી ના હોય તો એ ડુંગરા વારી ધજા કશા કોમની ના હોય.
એ ખવા.
અમારા ચતુર બેસુ ડેરાયા, મારી મારી પીરિયા બરબાદની દેવા. નુરિયો નુરિયો માં નુરિયો મસોની મુસના વાગડા ફેરવે.
મેલડી પાટણ નો તમે વજિયો વજુડી ગવડાયા, ધારીઓ ના ધારુડી ગવડાયા હોય.
રાતની રેણી બની મદનો ગઝલ વાગ્યો, ઉતરો મારી પિરિયા પર ભાતની મેલડી, ઉતરો મારો. ચારે વના ચારે વના રેવત એક દાડો મા ધરતીનો ફેરો મારવા નીકળ્યા હો.
ઉત્તર દિશા જોઈ, દખણ દિશા જોઈ, પૂર્વ ના પશ્ચિમ જોયું અને દખણ મેં ઉતર્યો, દખણ ના ડોરી માર્યા હોપા હોપા માતર મેં હાડી નવશે મુગલ ઝેર કર્યા અને કનગો ગાવીનો ઘાટ છે અહણ પરનો યારો. ઓ બેન, પેલી મગભાઈ માતાનો જહાન જોવો.
ધારિયો ધારિયો ને ધારુડી બે ઓખના ઓધરા કહેવાય, ધારિયાને ચલમની તલપો જાય. મારી મેલડી ચલમ ભરી આલતી ગોપાલ ભુવાજી, દારૂડી ભૂખી થાય, મારી મેલડી રહોડે રોટા ગણતી.
નવખાન ધરતી ફરી વર્યો, પણ ઉજાણ શેર મેં ફેરો મારવાનો રહી ગયો. અલ્યા ઉજાણ શેર મેં નુરિયો ગોઝારો પાક્યો, ફૂક મારે ધરતી બારે, લાત મારે પાતાળ તોડે ઓ માં.
તેદાડ તેદાડ મારી આદિયા વડી સગત ન રૂપણી, મારી આદિયા વડી સગત ન રૂપણી અને મહેમાન પશુ મારા ચારે વના ઘુમરા બોલે. ઓ બેન, કનગોમ કાવી નો યારો છે, અહણ પરનો યારો અને એવું યલોન મેલો આ લાલિયો કરી મછવો ઢીમર કહેવાય.
માતા માતા મહિનો માતા મહિનો માલ ખાઈને ફાટી હર થઈ ગયો છે. કહેવાય છે લાલિયાની મતી ગતિ ને મરોડ બદલી જી છે.
તમે ઝાવલા ઝાવલા મુવાલની બાગોર ગવડાઈ, ઉતરો ઉતરો મારી બોરા મારની દેવીઓ ઉતરો આવી રોય.
તે દાડો એ દાડો માં કહેવાય છે ગલતી દરી દિરારો નુરિયાએ મુછના તો તને વેટ્યું માં. અગરબત્તીની મેમાં જવા દેતો ના હોય, ધૂપની ધૂપની માજા જવા દેતો ના હોય. માં નુરિયો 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 જબરો કેવા.
ઓ તેદાડ તેદાડ રાતની પણ રેની વાગેલી અને બેન મારી વડી આદી આગળ સખત ને રૂપની મહેમાન પશુ ચારેવના જોધા જોધા કે બોનો મારી કનગામ કાવીનો ઘાટ છે, અહણ પરનો આરો માતા મગબઈનો જહણ જોવો છે. તો બેન તો બેન કેટલા નર મોણે ને કેટલા નથી મોનતા, આજ મરવડી સકટને જોવા પડશે. તેદાડ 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 કાવીના બંદર ઉપર બંદર ઉપર લાલિયો કરી મછવો ઢીમર, માતા મહિનો માલ ખાઈ ફાટી હર જતો રહેલો. એ વેણો મારી, જો લાલિયો ઓળખી જાય, લાલિયો ઢીમર ઓળખી જાય એની છોતેર પેઢીઓ તારતીઓ જઈએ. આ લાલિયો ઢીમર ના ઓળખે તો રાતની રેણીએ આ મહી ગંગાની ઘાટે અને દરિયાના ખૂણે ખૂણે લાલિયા મછવા ઢીમર નું ખપ્પર ભરી નાખીએ. અણમાં અણમાં કદાચ પાણીનું પદરખું કેવું બોલે? ઓ રાતની રેની વાગી, મધનો ગજર વાગ્યો, લાલિયો લાલિયો ઢીમર દારૂ અફીણ મેં ગુસ્તોન થયેલો છે.
તે દાડે મારી કાશીની ચાર કરવતો ધન તેજ મેવલીના માર મોયા જાવલા મુવાલની ભાગોર જોઈ કહેવાય છે ચાર માતાઓ વિચાર કરવા મળી. કોઈ જન જનાવર પંખી પારેવડો પાણી પીવે એવું મન સરોવર ખોદતો જઈએ.
ઓ માં, ઓ માં, તે દાડ ચારે માતાઓ વિચાર કરવા મળી, મારી નોમ વણી નોમીન બોલમણો કરો માં. ગોપાલ ભુવા, તે દાડો દેવના નોમનું પતિત લૂંટાવા મળ્યું, દેવના નોમનું સત લૂંટાવા મળ્યું. તે દાડ મારી મેલડી ઝબકીને જાગી ઓ માં.
ઓ નીતિ હાચી હોય તો ડેરો મળે, અને કદી નીતિ રોમ વહ્યા હોય અને સન્મુખ સરસ્વતી માતા હોય અને જેના ગુરુ ગુરુ ચેલાની હાચી ભયારી હોય.
વાહ ભાઈ વાહ.
એટલે એટલે આ લાલિયો ઢીમર કે છે, મારી ચારે જોધા બોલવા મોડ્યા. ઓ લાલિયા ઢીમર ઊંઘ છે કે જાગે છે, રાતની રેની વાગી ઓ.
કે બેન, કે બેન, ઘોડાના આગલા પગે તલાવ ગોદ્યું, પાછલા પગે તલાવની પાર્યો બોધી હોય. અણ અણ જીગાભાઈ વળી હકત કેવા મોડી કે બોલ કે બોલ, આ તલાવ ગોદ્યું, તલાવમાં થોડું થોડું સ્નાન કરતા જઈએ. તેદાડ રૂપિયાણ બોલ્યો હોય કે નાવા પડશું ગરાનો હિરજીર ડોકનો માદરિયો કોણ હાચવશે? તેદાડ
મદનો મેળો વાગ્યો, રાતની રેની વાગે, આજ મારી રોમદોમી મેલડી કેવા મજરા મેમાં પણ માલ છે.
અને આગલી આગલી ગમજઈ મન પાછલી રાતનો ગઝલ વાકુ ના વાકુ થઈ રહ્યો. ઉતરા મારી ચોરંડાની ધરતીનો ભગવાન આદાડો.
કેવાન મોડિયો ઉતરો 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 મારી ખોભલ્યો ના, મારી ખોભલ્યો ના કડિયાની કદમ નાગે આવજે આવજે મારી જેસંગ ભગતની દેવીઓ માં.
ઉતરીને પડ્યો કોણ મોને કોણ નથી મોનતા, કેટલા નર ઓળખે મન મેલડી ને કેટલા નર ના ઓળખતા.
નવા વર્ષનો બેન, નવા વર્ષનો દાડો હોય, કારતકની આઠમનો દાડો બન્યો હોય, મનની વાતો પૂરી કરજે, આવજે મારી ગોપાલ ભુવાની દેવી, આવજે માં.
દુઃખના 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 માં દાડા આયા હોય, દુઃખના દાડે મેલડી તારા દેવ ઉપરથી જેને ભરોસો ના મેલ્યો હોય એને તમે તારી નાખ્યો. અને સુખ આયું કેતન ભાઈ, સુખ આયું, સુખ આયા પછી અભિમાન આયું, અભિમાન આયું, એને મારી મેલડીએ જીતવા ના દીધા હોય. એ તો મારી મારી પ્રિયા પ્રભાતની મેલડી ઓ.
હે દેવીઓ વરહુલના દાડા આયા, દેવીઓ વરહુલના દાડા આયા.
એ તો એવા દાડા આયા, દેવીઓ વરહુણના દાડા આયા. મારા ખોભલ્યા નેહડે, મારા ખોભલો નેહડે.
ઓ દેવીઓ બજરો માલતો જાઓ, દેવીઓ બજરો માલતો જાઓ.
ઓ મેલડી પિયાલા પીતો જાવ, મેલડી વરહુન માલતો જાવ જાવ.
આ નહીં મળે રે દેવીઓ, નહીં મળે રે, નહીં મળે રે દેવીઓ, નહીં મળે રે, આવી વરહુડો નહીં મળે રે.
એ નહીં મળે રે માં, નહીં મળે રે, નહીં મળે રે માં, નહીં મળે રે, આવી વરહુડો નહીં મળે રે.